મારું નામ સુંદર રવિલાબેન નરેન્દ્રભાઈ, ગામ એકલેરા. આજે કેશોદ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ છે, તે 2 દિવસનો પ્રોગ્રામ છે, તેમાં અમે આજે આવેલા. અમારે જુનાગઢ યુનિવર્સિટીમાંથી ડૉક્ટર કાથૈયા સાહેબ આવેલા અમારા ગામડે. તેમને સીતાફળના ને બોર વિશે તાલીમ આપેલી. સીતાફળના માવાની નો અમે તેમાં એનો માવો કાઢી અને તેનો ફ્રીજમાં રાખીને એનો ઉપયોગ કર્યો અને એનું તેની વેચાણ કર્યું અને તેના બી અમે સાચવીને રાખ્યા અને એના બીનો અમે એનો પાવડર કરીને અમે તેનું વેચાણ કર્યું અને તેમાં અમને
સારી સફળતા મળી.
આજના કાર્યક્રમમાં
સમગ્ર રાજ્યમાં તાલુકા કક્ષા આજે રવિ કૃષિ મહોત્સવનું આયોજન છે. ટોટલ રાજ્યમાં 249 સ્થળે રવિ કૃષિ મહોત્સવનું આયોજન છે. આપણે કેશોદ તાલુકામાં પણ આજે એક રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલું છે, જેમાં 2 દિવસનો કાર્યક્રમ છે, જેમાં પ્રથમ દિવસે પ્રાકૃતિક ખેતી, સસ્ટેનેબલ એગ્રીકલ્ચર, મિક્સ ફાર્મિંગ, પછી વિવિધ મિલેટ પાકની ખેતી પદ્ધતિ વિશે કૃષિ પરિસંવાદ યોજાશે અને ત્યારબાદ ખાસ કરીને બપોરે પછી ના પ્રાકૃતિક ફાર્મ જે છે એની મુલાકાત ગોઠવવામાં આવેલી છે. કેવદરા ગામે આપણે મુલાકાત રાખેલી છે. આમાં વધુમાં વધુ ખેડૂતો ભાગ લે અને ખાસ કરીને ઈ કેવાયસી અને આધાર, ટૂંકમાં આધાર સીડિંગ અને ફાર્મર રજિસ્ટરની કામગીરી પણ અહીંયા સ્ટોલ છે. પછી આપણે જે નવો આયામ જે સરકારશ્રીનો છે કે ભાઈ નેનો યુરિયા અને નેનો ડીએપી, તો એમાં કઈ રીતે એનો ઉપયોગ કરવો, એનો કેટલી સબસિડી છે, એનો અહીંયા સહાય દરે વિતરણ પણ ચાલુ છે. ખાસ કરીને જે ફાર્મ મેકેનાઇઝેશનના છે, સોલાર પાવર કીટમાં, એમાં પણ આ ખેડૂત પોર્ટલ આજે ચાલુ છે, તો વધુમાં વધુ ખેડૂતો મિત્રો એમાં અરજી કરીને લાભ લઈ શકે. ફાર્મ મેકેનાઇઝેશનમાં ટ્રેક્ટર ટ્રેલરની પણ યોજના નવી આ સરકાર દ્વારા લોન્ચ કરેલી છે, તો એમાં પણ ખેડૂતો અરજી કરીને ભાગ લઈ શકે. આ જ રીતે કૃષિ યુનિવર્સિટીમાંથી વૈજ્ઞાનિક શ્રી પધારેલા છે, તો એ 2 દિવસે કઈ રીતે ખેતીની ખર્ચ ઘટાડી શકાય, આવક વધારી શકાય, કઈ રીતે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી ખેડૂતો વધુ પગભર થઈ શકે અને માર્ગદર્શન મેળવી શકે અને પ્રાકૃતિક ખેતી અપનાવતા થાય તે વિશે ખાસ આયોજન છે. અને આવતીકાલે પણ આ જ રીતે આયોજન છે, તો વધુમાં વધુ ખેડૂત મિત્રો આમાં કૃષિ મહોત્સવમાં ભાગ લે તો અનુરોધ.